ચાલો તો તૈયાર થઈ જાઓ તમારા મગજને એક સુપર ફાસ્ટ કેલ્ક્યુલેટરમાં ફેરવવા માટે. આજે આપણે એક એવી જ જાદુઈ ટ્રીક શીખવાના છીએ જે ગણિતને રમત જેવું બનાવી દેશે. અને હા, ગમે તેટલી મોટી સંખ્યાનું વર્ગમૂળ પણ મનમાં જ શોધી શકાશે. હવે જુઓ, સ્ક્રીન પર એક નંબર છે પંદર હજાર ત્રણસો છોતેર. વિચારો જોઈએ, કોઈ કેલ્ક્યુલેટર નહીં, કશું જ નહીં. શું પાંચ સેકન્ડમાં આનું વર્ગમૂળ શોધી શકાય? લાગે છે ને કે આ તો અશક્ય છે. અને જવાબ છે એકસો ને ચોવીસ. હા, સાચું સાંભળ્યું. બસ આટલી જ વાર લાગે. પણ સવાલ એ છે કે આ થયું કઈ રીતે? જો, આ કોઈ જાદુટોણો નથી, પણ હા, ગણિતનો એક જબરદસ્ત જાદુ જરૂર છે. એક એવી સ્માર્ટ રીત જે એકવાર મગજમાં બેસી ગઈ ને તો પછી ક્યાંય નહીં ભૂલાય. તો ચાલો આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો આ આખી ટ્રીકનો જે પાયો છે ને, એ સંખ્યાના છેલ્લા અંકમાં, એટલે કે એના એકમના અંકમાં જ છુપાયેલો છે. સમજી લો કે આ કોયડાનો પહેલો અને સૌથી અગત્યનો સંકેત અહીંથી જ મળશે. સમજવાની કોશિશ કરીએ. કોઈપણ પૂર્ણવર્ગ સંખ્યા લઈ લો, એનો જે છેલ્લો અંક હોય છે ને, એ આપણને એના વર્ગમૂળ વિશે એક પાક્કો ઇશારો કરે છે. અને આ કોઈ તુક્કો નથી, આ એક પાક્કી ગાણિતિક પેટર્ન છે જે હંમેશા કામ કરે છે. હવે આ જુઓ, આ ટેબલ ખરેખર મજાનું છે. અહીં જ આખી રમત છુપાયેલી છે. જો કોઈ સંખ્યાનો છેલ્લો આંકડો એક હોય તો એના વર્ગમૂળનો છેલ્લો આંકડો કાં એક હશે અથવા નવ. એવી જ રીતે જો છેલ્લો આંકડો ચાર હોય તો વર્ગમૂળ બે અથવા આઠમાં પૂરું થશે. આ પેટર્ન જ આપણી ટ્રીકની ચાવી છે, તો એને બરાબર મગજમાં ફિટ કરી લઈએ. ચાલો ને એક સિમ્પલ ઉદાહરણથી સમજીએ. જેમ કે ઓગણપચાસ, એનું વર્ગમૂળ શું? સાત. અને નવનું વર્ગમૂળ ત્રણ. જોયું? જો વર્ગનો છેલ્લો અંક નવ હોય તો જવાબનો છેલ્લો અંક હંમેશા ત્રણ અથવા સાત જ હશે. બસ આટલું જ સિમ્પલ છે. ઓકે, તો આપણને આ સંકેત તો મળી ગયો, પણ એનો ઉપયોગ કેવી રીતે કરવાનો? તો હવે આપણે એકદમ સિસ્ટમેટિક ત્રણ સ્ટેપની મેથડ જોઈશું જે આ સંકેતને સીધા જવાબમાં ફેરવી દેશે. આખી પ્રોસેસ છે ને ફક્ત ત્રણ સહેલા સ્ટેપ્સમાં વહેંચાયેલી છે. પહેલું સ્ટેપ, છેલ્લા અંક પરથી જવાબના છેલ્લા અંકની બે શક્યતાઓ શોધી કાઢો. બીજું સ્ટેપ, છેલ્લા બે અંકોને સાવ ભૂલી જાઓ અને બાકીની જે સંખ્યા વધી એના પરથી જવાબનો પહેલો ભાગ નક્કી કરો. અને છેલ્લે ત્રીજું સ્ટેપ, આપણી પાસે જે બે ઓપ્શન બચ્યા છે એમાંથી સાચો કયો છે એ નક્કી કરવા માટે એક નાનકડી સરખામણી કરીશું. બસ. ચાલો, બહુ થિયરી થઈ ગઈ, હવે પ્રેક્ટિકલ કરીએ. આ મેથડને એક ઉદાહરણ સાથે જ સમજીએ. આપણી સામે નંબર છે થ્રી ટુ ફોર નાઇન. ઓકે, ચાલો શરૂ કરીએ. સ્ટેપ વન, છેલ્લો અંક છે નવ, તો આપણો જવાબ કાં તો ત્રણમાં પૂરો થશે અથવા સાતમાં, બરાબર? સ્ટેપ ટુ, છેલ્લા બે અંક એટલે કે ઓગણપચાસ, એને ઇગ્નોર કરો. શું વધ્યું? બત્રીસ. હવે બત્રીસથી તરત નાનો પૂર્ણ વર્ગ કયો?
હમ પચીસ, જે પાંચનો વર્ગ છે. તો એનો મતલબ કે જવાબની શરૂઆત પાંચથી થશે. તો હવે આપણી પાસે બે ઓપ્શન છે, ત્રેપન કે સત્તાવન. અહીંયા આવે છે સ્ટેપ થ્રી. આપણે પંચાવનના વર્ગ સાથે સરખામણી કરીશું. પંચાવનનો વર્ગ થાય ત્રીસ પચીસ. આપણી સંખ્યા બત્રીસ ઓગણપચાસ એનાથી મોટી છે, તો સીધી વાત છે, જવાબ પણ પંચાવનથી મોટો જ હોવો જોઈએ. તો સાચો જવાબ છે સત્તાવન. જોયું? એકવાર આ મેથડ મગજમાં બેસી જાય ને, પછી તો બધું ફટાફટ થાય છે. ચાલો, હજી થોડા ઉદાહરણો જોઈએ, જેથી આપણો કોન્ફિડન્સ વધી જાય અને આ ટ્રીક એકદમ પાક્કી થઈ જાય. ચાલો, હવે આગળ વધીએ. સંખ્યા છે છ હજાર સાતસો ચોવીસ. એ જ ત્રણ સ્ટેપ યાદ કરો. જોઈએ તો થોડી વાર માટે અટકીને વિચારો કે જવાબ શું હોઈ શકે. ચાલો ચેક કરીએ. છેલ્લો અંક ચાર છે, મતલબ જવાબ બે અથવા આઠમાં પૂરો થશે. હવે સડસઠથી નાનો પૂર્ણ વર્ગ ચોસઠ, જે આઠનો વર્ગ છે, તો જવાબ કાં તો બ્યાસી છે અથવા અઠ્યાસી. હવે ચેક પોઈન્ટ, પંચ્યાસીનો વર્ગ એ થાય છે બોતેરસો પચીસ. આપણી સંખ્યા સડસઠ ચોવીસ એનાથી નાની છે, તો જવાબ પણ પંચ્યાસીથી નાનો જ હોવો જોઈએ. તો સાચો જવાબ છે બ્યાસી. છે ને એકદમ સહેલું? સરસ, હવે ફ્લો પકડાઈ રહ્યો છે. ચાલો, આગળની સંખ્યા લઈએ, આઠ હજાર બસો એક્યાસી. એ જ પદ્ધતિ વાપરો. છેલ્લા અંક પર નજર, પછી પહેલો ભાગ શોધો અને છેલ્લે સરખામણી. ચાલો. ઓકે, તો છેલ્લો અંક છે એક, એટલે જવાબનો છેલ્લો અંક એક અથવા નવ હશે. બ્યાસીથી નાનો પૂર્ણ વર્ગ છે એક્યાસી, જે નવનો વર્ગ છે, મતલબ જવાબ એકાણું અથવા નવ્વાણું છે. હવે પંચાણુંના વર્ગ સાથે સરખામણી કરીએ, જે છે નવ હજાર પચીસ. આપણી સંખ્યા બ્યાસી એક્યાસી એનાથી નાની છે, એટલે જવાબ પણ પંચાણુંથી નાનો જ હશે. તો જવાબ શું થયો? એકાણું. આ મેથડ ક્યારે ખોટી નથી પડતી. યાદ છે પહેલો શરૂઆતનો મોટો નંબર, જે જોઈને લાગતું હતું કે આનું વર્ગમૂળ કેવી રીતે મળશે? હવે જ્યારે આપણે આખી ટ્રીક જાણીએ છીએ ત્યારે એ નંબર એટલો ડરામણો નથી લાગતો, ખરું ને? ચાલો, હવે એનો હિસાબ કરીએ. તો સંખ્યા હતી પંદર હજાર ત્રણસો ને છોતેર. છેલ્લો અંક છ છે, એટલે જવાબ ચાર અથવા છમાં પૂરો થશે. છેલ્લા બે અંક કાઢી નાખો, વધ્યા એકસો ને ત્રેપન. હવે એકસો ને ત્રેપનથી નાનો પૂર્ણ વર્ગ કયો? એકસો ને ચુમ્માલીસ, જે બારનો વર્ગ છે. તો જવાબનો પહેલો ભાગ છે બાર, મતલબ કે જવાબ કાં તો એકસો ચોવીસ છે અથવા એકસો ને છવ્વીસ. હવે આપણો ફાઇનલ ચેક, એકસો પચીસનો વર્ગ, જે થાય પંદર હજાર છસો ને પચીસ. આપણી સંખ્યા પંદર હજાર ત્રણસો ને છોતેર એનાથી નાની છે, તો જવાબ પણ એકસો પચીસથી નાનો જ હોવો જોઈએ અને એનાથી સાબિત થાય છે કે જવાબ છે એકસો ને ચોવીસ. આ કોઈ જાદુ નથી, આ તો શુદ્ધ તર્ક છે. તો બસ, હવે આ જબરદસ્ત ટ્રીક તમારા હાથમાં છે. કોઈ પણ પૂર્ણવર્ગ સંખ્યાનું વર્ગમૂળ હવે કેલ્ક્યુલેટર કરતાં પણ ઝડપથી શોધી શકાશે, અને એ પણ મનમાં જ.
તો ચાલો ફટાફટ રિવાઇન્ડ કરી લઈએ. આ ત્રણ સ્ટેપનું રહસ્ય શું છે? પહેલું, છેલ્લા અંકને જુઓ અને જવાબના છેલ્લા અંકની બે શક્યતાઓ નક્કી કરો. બીજું, છેલ્લા બે અંક ભૂલી જાઓ અને બાકીની સંખ્યા પરથી જવાબનો પહેલો ભાગ શોધો. અને ત્રીજું, પાંચમાં પૂરા થતા વર્ગમૂળ સાથે સરખામણી કરીને સાચો જવાબ પસંદ કરી લો. આ ત્રણ સ્ટેપ્સ તમને હંમેશા સાચા જવાબ સુધી પહોંચાડશે. આ જે કહેવાયું છે ને, એ આ પદ્ધતિ પર એકદમ બરાબર બેસે છે. ગણિતનો સાર સરળ વસ્તુઓને જટિલ બનાવવાનો નથી, પરંતુ જટિલ વસ્તુઓને સરળ બનાવવાનો છે. આપણે એક જટિલ લાગતી ગણતરીને કેટલી સરળ બનાવી દીધી! તો હવે આ રહસ્ય તમારું છે. હવે કોઈપણ પૂર્ણ વર્ગ સંખ્યા શોધો અને તમારી આ નવી જાદુઈ શક્તિ અજમાવી જુઓ. તમારા મિત્રો અને ઘરના લોકોને પણ આશ્ચર્યમાં નાખી શકો છો. તો કયું વર્ગમૂળ સૌથી પહેલાં શોધશો?